તો પુલ દુર્ઘટના અને બિસ્માર રોડને લઈને જામનગરમાં કોંગ્રેસે વિરોધ કર્યો છે. વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી છે. પોલીસે દેખાવ કરનાર 10થી વધુ કાર્યકરોને ડિટેન કર્યા છે. રાજ્યમાં 16 પુલ દુર્ઘટનામાં 150થી વધુના મોતનો કોંગ્રેસનો આક્ષેપ છે. સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી કોંગ્રેસે સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
જામનગરમાં પણ તમે જોવો તો જર્જરિતો કેટલા બધા રોડો છે, પુલો છે, ક્યાંય ને ક્યાંય તંત્રનું ધ્યાન ભ્રષ્ટાચાર સિવાય ક્યાંય ધ્યાન નથી હોતું. ભ્રષ્ટાચારના કારણે આ પ્રજાએ, ગુજરાતની જનતાએ જીવ ગુમાવવો પડે છે. છેલ્લા 16 વર્ષમાં 16 પુલ તૂટ્યા, એમાં 152થી વધારે મૃત્યુ આંક થયો છે, ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ સરકારને જગાડવા માટે જામનગર કોંગ્રેસ દ્વારા અમે પણ કંઈક સરકારને જગાડીએ અને ક્યાંક જામનગરની જનતાના પણ ક્યાંક હાથ પગ તૂટ્યા હોય એવો દેખાવ કરી આ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી અને ગલી ગલીમાં શોર છે, ભાજપ ભ્રષ્ટાચારથી માંડીને શોર છે એવો એક નારો પણ આજે આપીએ છીએ.